પ્રભુને વંદન કરે છે તેના પર અવશ્ય થાય છે ગણેશ કૃપા તો આવો સાથે મળીને જાણીએ ભગવાન ગણેશ છે વિઘ્નહર્તા અને એવું માનવામાં આવે છે કે તેમનો જન્મ મંગળવારના રોજ થયો હતો જેથી જ મંગળવારના દિવસે તેમના દર્શન કરવાનો અનેરો મહિમા રહેલો છે આમ તો વિશ્વભરમાં ગજાનન ગણપતિના અનેક મંદિરો આવેલા છે ત્યારે આજે ગુજરાતમાં સ્થાપિત ગણેશજીના એક એવા ભવ્ય રૂપના દર્શન કરીશું કે જેના દર્શન માત્રથી શ્રદ્ધાળુઓ ધન્યતા અનુભવે છે વિવિધ નામે વિઘ્નહર્તા ગણેશજીની આરાધના થાય છે કહેવાય છે કે વક્રતુંડ પૂર્ણ કરે છે ભક્તોની સર્વ મનોકામના પણ મનોવાંચિત ફળની પ્રાપ્તિ કરાવવાની સાથે જ ભગવાન ગણેશ કરાવે છે સિદ્ધિની પણ પ્રાપ્તિ જેના લીધે તે પૂજાય છે સિદ્ધિ વિનાયક તરીકે સિદ્ધિના દાતા છે સિદ્ધિ વિનાયક અને તેમનું આજ સિદ્ધિ વિનાયક સ્વરૂપ સ્થાપિત છે ગુજરાતના ગણેશપુરામાં ધોળકા તાલુકાના કોઠ ગામ નજીક આવેલું છે ગણપતપુરા અને આ ગણપતપુરામાં બિરાજે છે મંગળકારી દેવ ગણેશજીનું સિદ્ધિ વિનાયક સ્વરૂપ ગણપતપુરાનું સિદ્ધિ વિનાયક મંદિર ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે તે ਵਿયાસ્તા અહીંના સ્થાનિક લોકો ધરાવે છે અને ગણેશપુરાના સિદ્ધિ વિનાયકના ગણપતિના દર્શન કરતા અનન્ય ફળની પણ પ્રાપ્તિ થાય છે આ ગણેશ મંદિર હજારો વર્ષ જૂનું એટલે કે ઈસવીસન પૂર્વે આ ગણેશ મંદિરનું આયકન સ્થાપના કરવામાં આવ્યું છે ଆଇଥି ଲଗଭ ପନ୍ଦର ବୀସ କିଲୋମିଟର ଅନ୍ତରେ એક અંતરિયાળ ગામડામાં આ ગણપતિ મંદિરનો જમીનમાંથી પ્રાગટ્ય થયેલું જમીનમાં ખેડૂતો જ્યારે જાડા ખોદતા હતા અને પોતાની જમીન સાફસૂફ કરતા હતા એમાંથી પથ્થર જેવું કોઈ અચકાવ્યું એટલે એમને એમ થયું કે આપણે ખોદીને કાઢી નાખીએ પણ જેમ જેમ વધારે ખોદતા ગયા નીચે અંદર ઉતરતા ગયા એ પ્રમાણે એમને કોઈ ભગવાનનો કોઈ આકાર દેખાયો અને બે પાંચ ફૂટ નીચે ખોદ્યું એટલે સૂંઢનો આકાર દેખાયો એટલે એમાં સ્પષ્ટ થઈ ગયું કે ગણેશજીની મૂર્તિ છે ગણપતપુરાના વિઘ્નહર્તાનો મહિમા અનેરો જ છે વક્રતુંડની આ મૂર્તિ સ્વયંભુ હોવાનું મનાય છે કહેવાય છે કે ગણપતિની આટલી વિરાટ સ્વયંભુ મૂર્તિના દર્શન ગુજરાતમાં બીજે ક્યાંય નથી થતા અહીં ગણેશજીની સૂંટ જમણી બાજુ હોવાથી તે ઓળખાય છે સિદ્ધિ વિનાયક તરીકે કહેવાય છે કે આ પાવન ધરામાં પગ મુકતા શ્રદ્ધાળુઓ ધન્યતાનો અનુભવ કરે છે અને હું અહીંયા ગણપતિ બાપાને દર્શન કરવા દોઢ મહિનામાં ત્રણ વાર મેં આવી છું ત્રણ વાર આવી છું શ્રદ્ધા છે મારા બચ્ચાને બી સુખી રાખે છે બહુ મોટો ઉપકાર છે એમનો ગણપતિ દાદાના દર્શન કરવાથી બહુ ધન્ય અનુભવું છું અને અહીંયા આવ્યા પછી આપણું કામ સિદ્ધ થાય છે અને પ્રાચીન મૂર્તિ છે અને અહીંનું દેવાસ્થાન એકદમ પવિત્ર સ્થાન છે અને અહીંયાથી દર્શન કરવાથી આપણા આત્માને બહુ સંતોષ અને ધાર્યા કામ થાય છે કે અહીંયા સાથિયા કરવાનો એક શ્રદ્ધાનો વિષય છે

ગણપતપુરામાં છે એક દંતનું અનેરું રૂપ અને તેનાથી અનેરો છે તેમનો મહિમા ભગવાનના દર્શન કરવા નિત્ય ભક્તો મંદિરે આવે છે અને પોતાના દુઃખ દર્દ દૂર કરે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ